17, 18, 20, 5, 10, 15, 20, 25.
તો નમસ્કાર મિત્રો, આરાધના બચત સહકારી બચત મંડળી હારીજ બ્રાન્ચ મેનેજર હું મુકેશજી ઠાકોર. તો મારે જે પણ મારા સભ્યો છે એમના ખાતામાં જેને જેને 6 મહિના પૂરા થયા એમને ગિફ્ટો તમે જોઈ શકો છો. તો ગિફ્ટો બધાને હાજર થઈ ગઈ છે. હવે આ ગિફ્ટોમાં કેવું છે કે 1000નું ખાતું હોય તો 6 મહિના પછી એમને ચાંદીની પાયલ ગિફ્ટમાં મળે. ચાંદીની પાયલ ના જોઈતી હોય એને અવેજીમાં ચાંદીની લકી પણ મળે. ચાંદીની વસ્તુમાં આ બે વસ્તુ મળે અથવા સોનાનું હોમ પણ 1000ના ખાતામાં મળી શકે છે. બીજી વસ્તુ કે કોઈ વ્યક્તિ 1000નું ખાતું ખોલતા હોય તો આ વસ્તુ મળે છે. 2000ના ખાતામાં તો તમે જોઈ શકો છો કે ડિસ્કો કડી, જે બહેનોને પહેરવા માટેની ડિસ્કો કડી આવતો 2000ના ખાતામાં ડિસ્કો કડી પણ આવે છે. પ્લસ બીજી વસ્તુ કે 5000નું કોઈ ખાતું હોય તો 5000નામાં સોનાની વીંટી પણ આવે છે, જે વસ્તુ તમે જોઈ શકો છો. 20,000ના માસિક હપ્તામાં 8 ગ્રામની ચેન આવે છે અથવા લકી અથવા ચેન 8 ગ્રામની પણ ચેન તમે જોઈ શકો છો, આ પણ તમને મળી શકે છે. 500નું કોઈ ખાતું હોય તો 500ના ખાતાની અંદર તમને સોનાની ચૂક જે આવે એ પણ તમને મળી શકે છે. પ્લસ 1000ના ખાતામાં આમાંથી કોઈને લેવું છે તો કોઈને ચાંદીની વસ્તુ લેવી હોય તો પણ ચાંદીની પ્લેટ પણ તમને 1000ના ખાતામાં મળી શકે છે. 500ના ખાતામાં તમને ચાંદીની નાની એટલે કે 10 ગ્રામની પણ પ્લેટ તમને મળી શકે છે. હવે આ ખાતામાં કેવું છે કે સહકારી બચત મંડળીની અંદર 1000નું ખાતું તમે 6 મહિના સુધી ઉપર બોર્ડ મુજબ બતાવેલ જ છે. કેમેરામેન જરા બોર્ડમાં તમે બતાવી જુઓ કે 1000નું ખાતું 8 વર્ષ સુધી તમે આ ખાતું રનિંગ રાખો છો તો 8 વર્ષના 8% લેખે તમને મળશે 1,29,000 રૂપિયા, જેમાં તમારું મૂડીરોકાણ થાય છે 96,000 રૂપિયા અને 31,000 રૂપિયા તમને વ્યાજ મળે છે. તમે હપ્તાની શરૂઆત કરો, પહેલા હપ્તાથી તે છઠ્ઠો હપ્તો તમારો જમા થાય તો છઠ્ઠા હપ્તે તમે આ જે વસ્તુ દેખાય છે એ વસ્તુ તમને ગિફ્ટ પેટે મળે છે, જેનો એક પણ રૂપિયો કપાતો નથી. બીજી વસ્તુ કે 6 મહિના પછી તમને 6,000ની સામે 15,000ની લોન પણ મળી શકે છે, જે 2%ના વ્યાજ દરે તમને લોન પણ મળે છે. તો આવો સૌ સાથે મળે આરાધના બચત સહકારી મંડળીની અંદર બચત કરીએ.